અને હવે સીધા જઈશું દ્વારકા કે જ્યાંથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સંબોધન કરી રહ્યા છે.
આયોજિત મારા સાથી ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાજી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી રિદ્ધિબા જાડેજા, આપણી સૌની સાથે જામનગર જિલ્લા પંચાયતના પ્રમુખ મારા સાથી મંત્રી શ્રી બેરા, દ્વારકા જિલ્લાના પ્રમુખ બાવળિયા, પોરબંદર જિલ્લાના પ્રમુખ શ્રી રમેશભાઈ ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાજી, શ્રી સંજીવ કુમાર, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી રિદ્ધિબા જાડેજા, યુડી સિંહ, જામનગર જિલ્લા પંચાયતના અધિકારીગણ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, પદાધિકારી, દ્વારકા જિલ્લાના પ્રમુખ શ્રી મયુરભાઈ ગઢવી, પ્રેસ મીડિયાના મિત્રો, પોરબંદર જિલ્લાના પ્રમુખ શ્રી રમેશભાઈ નમસ્કાર.
પંચોતેરમા વન મહોત્સવ તથા હરિસિદ્ધ વનના લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ પર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, શ્રી કુંવરજીભાઈ બાવળિયા, મારા સાથી ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી રિદ્ધિબા જાડેજા, ઉપસ્થિત સૌ પંચાયતના અધિકારીગણ, મહીબેન ગલચર, દ્વારકા જિલ્લાના નાગરિક ભાઈઓ બહેનો, પોરબંદર જિલ્લા સૌને મારા નમસ્કાર.
અગ્ર જય દ્વારકા સંજીવ કુમાર, અગ્ર મુખ્ય સંરક્ષક શ્રી યુડી સિંહ, ઉપસ્થિત સૌ અધિકારીગણ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, પદાધિકારી, સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ક્યાંનો ક્યાં ડેવલપમેન્ટ આવ્યું છે. અહીંયા કોઈને મગજમાં આવે છે કે આટલું સરસ સુંદર વન અહીંયા ઊભું થાય એવું લાગે? કોઈ કલ્પના કોઈએ કરી હતી મગજમાં? માન્ય નરેન્દ્રભાઈ આ વન મહોત્સવ અને વન મહોત્સવ દરેક જિલ્લામાં થાય અને આ ત્રેવીસમું છે, આ ત્રેવીસમું વન છે, આ ત્રેવીસમું વન અને કયા સ્થળે ક્યાં છે, આપણને એમ લાગે કે ભાઈ ના, ખરેખર જે વિચાર, એમની દ્રષ્ટિ આપણને એમ દાદ માગી લે, આપણને ગૌરવ થાય કે આજે અહીંયા આજુબાજુ જે ગામો હશે એ બધાને માટે પણ એક પેડ મા કે નામ અને એના માટેનું પણ અહીંયા વન ઊભું થઈ રહ્યું છે. અને કદાચ આ પ્રોગ્રામ પછી બધા સાથે અહીંયા એક ઝાડ, જેટલા અહીંયા આગળ હાજર હશે નજીકના ગામના, એ બધા અહીંયા એક ઝાડ લગાડવાના છે. એટલે અહીંયા કેટલું મોટું વન ઊભું થશે. અને હંમેશા માન્ય નરેન્દ્રભાઈએ પર્યાવરણને સાથે રાખીને વિકાસ એ એમના મૂળ પાયામાં રહ્યો છે. અને વિકાસ પર્યાવરણના ભોગે નહીં, પણ પર્યાવરણનું જતન સંવર્ધન સાથેનું સસ્ટેનેબલ હોય એવી હંમેશા એમણે નેમ રાખી છે. આજે આખું વિશ્વ ગ્લોબલ વોર્મિંગનો પડકાર, ક્યાંક અતિશય તો ક્યાંક ખૂબ ઓછો વરસાદ, પાણીનું સંકટ, ભૂગર્ભ જળ નીચા જવા જેવી અનેક સમસ્યાઓ સામે આપણે ઝઝૂમી રહ્યા છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ એવા વિઝનરી લીડર છે કે સમસ્યા આવે તે પહેલા સમસ્યાના ઉપાયો એમણે શોધ્યા છે. તેમણે ધરતી માતાનું ગ્રીન કવર વધારવાના હેતુ સાથે આજે વિશ્વ પર્યાવરણ દિવસે એમણે એક પેડ મા કે નામ અભિયાન શરૂ કરાવ્યો અને આખા ભારતની અંદર એકસો ને ચાલીસ કરોડ ઝાડ વાવવાના છે. એકસો ને ચાલીસ કરોડ એટલે દરેક જણ એક ઝાડ, દરેકના ભાગે એક ઝાડ આવે અને એ ઝાડ દરેક જણ ઉગાડે એવી નેમ સાથે આ અભિયાનનું એમણે શરૂ કરાયું છે. દરેક વ્યક્તિ પોતાના માતાના નામે એક વૃક્ષ વાવીને આપણા સૌની માતા એવી ધરતી માતાને હરિયાળી બનાવે એવું આહ્વાન એમણે કર્યું છે. વડાપ્રધાનશ્રીએ દરેક આહ્વાનને ઝીલીને ગુજરાતે તેમાં અગ્રેસર રહેવાની હર હંમેશા નેમ રાખી છે. આ વર્ષે પંચોતેરમાં વન મહોત્સવ અન્વયે સમગ્ર ગુજરાતમાં એક પેડ મા કે નામ અભિયાનને આપણે વેગવાન બનાવ્યું છે. અહીં હરસિદ્ધ વનમાં એકતાલીસ હજારથી વધુ રોપાઓ વાવવામાં આવ્યા છે. ગાંધવી અને આસપાસના લોકો પણ અહીં વૃક્ષ વાવવાના છે. આવનાર માર્ચ મહિના સુધીમાં સત્તર કરોડ વૃક્ષો આખા રાજ્યમાં આપણે પણ લગાવવાના છીએ અને એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત આ વન મહોત્સવમાં વન વિભાગ લોક સહકારથી પાંચ હજાર જેટલા માતૃવન એક પેડ મા કે નામ નિર્માણ કરવાના છે. આપણે તો બાળકોમાં પણ વૃક્ષ ઉછેરે અને જતનના સંસ્કારનું સિંચન થાય તે માટે ત્રેપન હજાર, હમણાં બે દિવસ પહેલાં જ આંગણવાડીઓમાં સવા ત્રણ લાખ વૃક્ષો એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત આપણે લગાડાયા છે. એક પેડ મા કે નામ અભિયાન અન્વયે સવા સાત કરોડથી વધુ વૃક્ષોનું આજે આપણે વાવેતર કરીને ગુજરાત રાજ્ય આખા દેશમાં બીજા ક્રમે છે. આવનારા દિવસોમાં જનજનના સહયોગથી આ અભિયાનને જન આંદોલન બનાવવાનું છે. વધુ વૃક્ષો વાવીને વધુ વરસાદ લાવવાની અને પર્યાવરણ સંરક્ષણની દિશા આપવામાં ગુજરાત દેશને દેશમાં અગ્રેસર છે. વન મહોત્સવને આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ એક નવું સ્વરૂપ આપ્યું અને દર વર્ષે અલગ અલગ સ્થળે વન મહોત્સવ ઉજવવાની પ્રણાલી શરૂ થઈ.
માત્ર રોપાના વાવેતર નહીં, વૃક્ષ ઉછરે માટેનો સામાજિક સંવાદનો ભાવ તેમણે ઉજાગર કર્યો. સાથે સાથે રાજ્યભરમાં સાંસ્કૃતિક વનોના નિર્માણને વડાપ્રધાનશ્રીએ પ્રોત્સાહન આપ્યું અને બે હજાર ચારથી આજ દિન સુધી આજે ત્રેવીસમો આપણે વન મહોત્સવ ઉજવ્યો અને આ વન મહોત્સવ હરસિદ્ધ માતાના ચરણોમાં આજે અહીંયા આગળ અમે દર્શન કર્યા, અમને પણ આ લાભ મળ્યો અને માતાજીના દર્શન કરવા મળ્યા. હું મારી જાતને ધન્યતા અનુભવું છું. દ્વારકાના આંગણે આ બીજું વન મહોત્સવ છે. એક દ્વારકાના નાગેશ્વર જ્યોતિર્લિંગ મહાદેવ પાસે નાગેશ્વર વનની ભેટ આપણે આપી હતી અને આજે આ બીજું વન છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં સાંસ્કૃતિક વનોની સાથે ધાર્મિક આસ્થાના તીર્થ સ્થળો પણ આપણે જોડ્યા, એટલે તીર્થ દર્શન ભક્તિ સાથે પ્રાકૃતિક પ્રેમ પણ આપણે મહત્વ આપ્યું છે. સોમનાથ મહાદેવમાં હરિહર વન અને દ્વારકામાં નાગેશ્વર વન સાથે હવે હરસિદ્ધ વન તથા નજીકમાં સુદામા નગરી, મહાત્મા ગાંધીની જન્મભૂમિ અને પોરબંદર એમ એક સાથે ધાર્મિક અને પ્રવાસન સર્કિટ અહીં આવનાર લોકોને મળશે. વડાપ્રધાનશ્રીના આગવા વિઝનના પરિણામે આજે ગુજરાત પર્યાવરણ સાથે સમન્વય સાધીને વિકાસ કરવામાં દિશાદર્શક બન્યું છે. આવનારી પેઢીનું ભાવિ સ્વચ્છ, સમૃદ્ધ અને સુખી રાખવું હોય તો પર્યાવરણ સંતુલન, ગ્રીન ગ્રોથ સાથેનો વિકાસ એક જ માત્ર ઉપાય છે. સ્વચ્છ પર્યાવરણ અને પ્રાણવાયુની ભેટ આપવાના હેતુથી નમો વડ વન અભિયાન પણ ચાલી રહ્યું છે. સદભાવના વૃદ્ધાશ્રમ સાથે મળીને દ્વારકા સોમનાથ કોસ્ટલ હાઈવેની બંને બાજુ ચાલીસ હજાર રોપાનું વાવેતર કરવાનું આયોજન કર્યું છે. દેશની આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે, એમાં પર્યાવરણ જતન અને સંવર્ધનની આપણી પૌરાણિક સંસ્કૃતિને ઉજાગર કરતો આપણો આ પંચોતેરમો વન મહોત્સવ અમૃત વન મહોત્સવ બનશે. હવે પંદરમી ઓગસ્ટ આવી રહી છે અને પંદરમી ઓગસ્ટે આપણે રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રપ્રેમ માટે આપણા દિલમાં રાષ્ટ્રભાવના વધુ ને વધુ મજબૂત થાય એ હેતુસર માન્ય વડાપ્રધાનશ્રીએ હર ઘર તિરંગા, દરેક જણ પોતપોતાના ઘરે એક તિરંગો લગાવે એના માટેનું આહવાન કર્યું છે. આપણે બધા પણ આ આહવાનમાં જોડાઈ અને આપણા પોતાના ઘરે એક તિરંગો લગાડીએ અને આ હર ઘર તિરંગા અભિયાન આપણું મજબૂત રીતે જન જન સુધી પહોંચાડવા માટે આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરીએ. અને બે હજાર સુડતાલીસમાં જે માનનીય નરેન્દ્રભાઈનો સંકલ્પ છે કે આપણો દેશ એ વિકસિત ભારત બને અને વિકસિત ભારત માટે એમાં સૌથી વધારે યોગદાન ગુજરાત આપીને સૌથી મોખરે રહે, આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.